હવે તમને લોકોને ખબર છે કે જ્યારે તમારા લોકોનું નીટ 2024નું પરિણામ આવે છે ત્યારે અમુક કટઓફ છે એ તમારે ફાઇનલાઇઝ કરવામાં આવે છે કે એ કટઓફથી ઉપરના વ્યક્તિઓ છે એ મેડિકલની કાઉન્સેલિંગમાં ભાગ લઈ શકે છે. તો એ અંતર્ગત તમને લોકોને ખબર છે કે ભાઈ જનરલ કેટેગરી માટે 162 માર્ક્સ છે એ ફિક્સ કરવામાં આવ્યા હતા. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરેલ છે કે તમારે લોકોને નીટના કટઓફ ઉપરાંત પણ તમારે જે બોર્ડમાં એક્ઝામ આપી છે એ એક્ઝામમાં તમારે કેટલા ટકા હોવા જોઈએ એની સંપૂર્ણ માહિતી આપતો આ વિડીયો બનાવવામાં આવ્યો છે. એટલે આ વિડીયો શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ છે કે 12મા પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થશે, મેડિકલ છે, પેરામેડિકલ છે, એગ્રીકલ્ચર છે, વેટરનરી છે, તો એની સંપૂર્ણ માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને જો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે તમને લોકોને ખબર છે કે આપણા ગુજરાતમાં છે એ મેડિકલના ફોર્મ ભરાવાની પ્રક્રિયા ચાલી રહી છે. હવે તમે લોકો medadmgujarat.org પર તમારે સૌ પહેલાં ક્લિક કરવાનું છે. એ ક્લિક કરશો પછી મેડિકલ, ડેન્ટલ, આયુર્વેદ અને હોમિયોપેથી છે તેના પર તમારે લોકોએ ક્લિક કરવાનું રહેશે. હવે એ ક્લિક કર્યા બાદ આમાં તમને અપડેટ આપવામાં આવી છે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા તમારા માટે શું છે, કે જો તમારે લોકોને એમબીબીએસમાં એડમિશન લેવું હોય તો 12મા ધોરણમાં તમે ખાલી પાસ હોવા જોઈએ. તમે ગુજરાત બોર્ડ હોય, સીબીએસસી હોય કે ગમે તે હોય, તમારે ફરજિયાતપણે 12મું ધોરણ છે એ તમે લોકો પાસ હોવા જોઈએ, તો તમે લોકો છે આમાં ભાગ લઈ શકો છો. ક્લિયર થઈ ગયું? અને કટઓફની ચર્ચા કરવામાં આવી છે તો 162 છે એ ઓપન અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટે કટઓફ છે, 144 છે એ પીડબ્લ્યુડી માટે નીટના માર્ક્સ છે આ, અને 127 છે એ એસસી, એસટી અને ઓબીસી માટે આવ્યું છે. ક્લિયર થઈ ગયું કે એટલા માર્ક્સ તો તમારે ઓછામાં ઓછા હોવા જ જોઈએ. માની લો કે તમે લોકો એસસી કેટેગરીમાં આવો છો અને તમારે લોકોને 126 માર્ક્સ છે તો તમે લોકો પાર્ટિસિપેટ ના કરી શકો. માની લો કે તમે લોકો ઓપન અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવો છો, તમને 160 માર્ક્સ છે તો તમે લોકો એમબીબીએસ છે, બીએએમએસ છે, બીએચએમએસ છે કે બીડીએસ છે એની કાઉન્સેલિંગમાં તમે લોકો ભાગ ના લઈ શકો. એ રીતે તો તમારે લોકોને જો એમબીબીએસ હોય તો તમારે ધોરણ 12માં તમે ખાલી બોર્ડ પાસ હોવા જોઈએ અને તમારે ઓછામાં ઓછા તમે જે કેટેગરીમાં આવતા હોય એ પ્રમાણે એટલા માર્ક્સ તો તમારે હોવા જ જોઈએ. ક્લિયર થઈ ગયું? અને જો તમારે લોકોને બીડીએસ છે, બીએએમએસ છે અને બીએચએમએસ છે એમાં તમારે છે એ એડમિશન લેવું હોય તો તમારે લોકોને ધોરણ 12માં 50% હોવા જરૂરી છે. 50 પીઆરની વાત નથી. ધોરણ 12ની તમે જે બોર્ડની એક્ઝામ આપી છે એમાં તમારે થિયરી અને પ્રેક્ટિકલના થઈને 50% હોવા જોઈએ.
ક્લિયર થઈ ગયું? કોના માટે? ઓપન અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટે. જો તમે ઓપન અને ઈડબ્લ્યુએસમાં આવો છો તો કેટલા હોવા જોઈએ? 50% હોવા જોઈએ અને સાથે સાથે તમે લોકો ઇંગ્લિશ પાસ હોવા જોઈએ. જો તમે ઇંગ્લિશમાં ફેલ થયા છો તો તમે લોકો ઓલરેડી એમ પણ ફોર્મ ના જ ભરી શકો. ક્લિયર થઈ ગયું? બીજી વસ્તુ એ છે કે 45% છે એ પીડબ્લ્યુડી કેટેગરી માટે હોવા જોઈએ અને 40% છે એ તમારે એસસી, એસટી અને ઓબીસી આ કેટેગરી માટે હોવા જોઈએ. ક્લિયર થઈ ગયું? અને એક વસ્તુ ધ્યાનમાં રાખો, 40% છે એ કોના કોના ગણવાના છે? તમારે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી એના થિયરીના અને પ્રેક્ટિકલના થઈને તમારે લોકોએ એટલા માર્ક્સ હોવા જોઈએ. ક્લિયર થઈ ગયું? હવે હું તમને ગણતરી છે એ તમને થોડીક બતાવી દઉં કે જેથી તમને લોકોને ખ્યાલ આવે. હવે ઉદાહરણ તરીકે માની લો કે તમને લોકોને ફિઝિક્સની થિયરીમાં 100માંથી કેટલા માર્ક્સ આવ્યા છે? માની લો કે 50 આવ્યા છે. પછી કેમેસ્ટ્રીની તમે વાત કરો તો કેમેસ્ટ્રીમાં તમારે લોકોએ 60 આવ્યા છે. બાયોલોજી છે તો બાયોલોજીમાં એક્ઝામ્પલ તરીકે તમને કેટલા આવ્યા છે? 45 માર્ક્સ આવ્યા છે. હવે આપણે થિયરીની, આપણે પ્રેક્ટિકલની વાત કરીએ તો પ્રેક્ટિકલમાં માની લો કે ફિઝિક્સમાં તમને કેટલા આવ્યા છે? તો કે ભાઈ 45 આવ્યા છે, તો પ્લસ 45. કે જ રીતે કેમેસ્ટ્રીમાં તમને લોકોને 45 આવ્યા છે તો 45 અને બાયોલોજીમાં માની લો કે તમને 30 આવ્યા છે તો એટલું તમારે કેટલો થયો? ટોટલ 275 થયો. હવે 275 ભાંગ્યા તમારે 450 કરવાના. ક્લિયર થયું? કેટલા કરવાના? 450. એટલે શું જવાબ આવશે? 0.61 અને ગુણ્યા 100. તો તમે નીટની કાઉન્સેલિંગમાં ભાગ લઈ શકો? તો કે હા. શા માટે? તમારે લોકોને 61.11 ટકાવારી છે એ થાય છે. ક્લિયર છે? આ રીતે મેં તમને ગણતરી કરીને સમજાવી દીધું. હવે એક્ઝામ્પલ તરીકે તમને લોકોને ફિઝિક્સમાં છે માત્ર 35 અને કેમેસ્ટ્રીમાં પણ તમને 35 છે, બાયોલોજીમાં 32 છે, આમાં માની લો કે તમારે 30 છે પ્રેક્ટિકલના, ત્રણેયના થઈને 30 અને બાયોલોજીમાં 25, તો કેટલા થયા? 85. તો 85 ભાગ્યા 450, શું જવાબ આવશે? 18.89. એને ગુણ્યા તમારે 100 કરવાના, એટલે શું જવાબ આવશે? 18.89. એનો મતલબ એમ કે તમે લોકો કાઉન્સેલિંગમાં ભાગ નહીં લઈ શકો. ક્લિયર થઈ ગયું? આ ફરીથી તમને આ વસ્તુ છે એ તમને સમજાવી દઉં. જો તમારે લોકોને એમબીબીએસમાં લેવું છે તો તમે ખાલી ધોરણ 12 પાસ હોવા જોઈએ. તમારી જે માર્કશીટ છે એમાં તમારે લોકોએ ખાલી પાસ લખેલ હોવું જોઈએ. અને બીડીએસ છે, બીએમએસ અને બીએચએમએસમાં લેવું હોય તો નીચે મુજબની ટકાવારી હોવી જોઈએ. ક્લિયર થઈ ગયું? આ બધાને બહુ ક્વેરી હતી એટલે એનું મેં સોલ્યુશન છે એ તમને લોકોને ઉપરથી ગવર્મેન્ટે આપી દીધું છે. ક્લિયર થઈ ગયું? અને બીજી વસ્તુ, આ વર્ષે તમે લોકો એમબીબીએસ છે, બીડીએસ છે, બીએમએસ અને બીએચએમએસમાં ભાગ લેતા હો અને તમારે લોકોને અમારા પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો એ પેઇડ કાઉન્સેલિંગ માટે તમારે આ બંને નંબર આપ્યા છે, એ બંનેમાંથી કોઈ એક નંબર પર તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો છે કે અમારે પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું છે. તમે અમને મેસેજ કરશો હાઈ લખીને એટલે અમે તમને છે આ પીડીએફ આખી આખી પ્રોવાઈડ કરાવી દેશું. પછી તમારે પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો એ નીચે મુજબના ચાર્જિસ રાખેલા છે, એમાં તમને પર્સનલી ગાઈડન્સ આપવામાં આવશે. ક્લિયર થઈ ગયું? એટલે જે વ્યક્તિને જોડાવવું હોય એ છે ફટાફટ છે એ કરજો, વહેલી તકે છે એ જોડાઈ જજો, જેથી તમને લોકોને બધી જ અપડેટ છે એ રેગ્યુલર અને વ્યક્તિગત અને પર્સનલી મળતી રહે. અને આવી જ માહિતી માટે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.